સીતારામ મિત્રો, કેમ છો બધા મજામાં? તો આજે આપણે પાછા ફરી આવી ગયા છે નવા બ્લોગ સાથે. આજે આપણે સરકાર તરફથી અમને મળેલી એક e bike, three wheeler e bike, એ લઈને આજે માતાજીના દર્શન કરવા પડવા જવાનું છે. આજ થઈ ગયો છે રવિવાર, તો આજ આપણે જઈએ છીએ ધીમે ધીમે પડવા. આ છે આપણી ઈ બાઇક. આપણે ધીમે ધીમે પડવા બાજુ જઈ રહ્યા છીએ. આજ રવિવાર થઈ ગયો છે, મેલડીમાના દર્શન કરવા જવું. પવન બહુ જોરદાર છે મિત્રો, ઠંડી ખૂબ છે, પણ હવે આપણે નીકળી ગયા છે ઘરેથી, જે થાય જોયું જાય. તો વિડીયોમાં બધા બન્યા રહેજો, ઠેઠ સુધી વિડીયો જોજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે આપણે જઈ રહ્યા છીએ પીડવા. પહેલાં સીધા પડવા જઈશું, માતાજીના દર્શન કરશું. પીડવા અહીંથી થાય છે અંદાજે ત્રીસથી પાંત્રીસ કિલોમીટર જેવું થાય છે. ધીમે ધીમે જઈ પછી આજ આપણે પાંચ મેલડીમાંના દર્શન કરવાના છે મિત્રો. તમને બધા મેલડીમાંના દર્શન કરાવશું, એટલે વિડીયો ઠેઠ સુધી જોજો, વિડીયોમાં મજા આવશે તમને.
ધીમે ધીમે આપણી ગાડી હાલી જાય છે. ગાડી છે સરસ મજાની, બેસવા માટે કમ્ફર્ટેબલ છે, હાંકવાની મજા આવે છે. આજ આપણને ઈચ્છા થઈ કે ભાઈ આ લઈને જવું છે માતાજીના દર્શન કરવા, તો આપણે ધીમે ધીમે નીકળી ગયા છીએ. જોઈએ છીએ હવે. આ છે અમારા વરતેજવાળા સિદ્ધસર રોડ પર આવેલા મામાદેવનું મંદિર. જય મામાદેવ. સરસ મજાનું ઠંડુ ઠંડુ વાતાવરણ છે, શિયાળાની સવાર છે. ઠંડી તો બહુ લાગે છે મારે હારે, કાંઈ વાંધો નહીં, હમણાં તડકો ચડી જશે. અને આપણો આખો વીડિયો યુટ્યુબ ચેનલ ઉપર આવી જાય મિત્રો. યુટ્યુબ ચેનલનું નામ છે GHODI BAPU vlog બોતેર એકતાલીસ, GHODI BAPU vlog બોતેર એકતાલીસ. તો યુટ્યુબ ઉપર સર્ચ મારજો મિત્રો, બોતેર એકતાલીસ GHODI BAPU vlog. અને મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરજો મિત્રો. આપણે તો વિકલાંગ વ્યક્તિ છે, તમે બધા સાથ સહકાર આપજો મિત્રો. ધીમે ધીમે મિત્રો આપણે સિદ્ધસર પહોંચી ગયા છીએ. આ સામું દેખાય સિદ્ધસર ગામ છે.
આજે છે રવિવાર, એટલે આજે આપણે આખો દિવસ કાંઈ કામ છે નહીં, એટલે ધીમે ધીમે જવાનું છે, ધીમે ધીમે સાંજે પાછું આવવાનું છે અને પાંચ મેલડીમાંના દર્શન કરવાના છે મિત્રો. તો આપણે ભડવા, ભૂતેશ્વર, ભાયાબીડ, ચિત્રા મસાણી મેલડી અને ફુલસર ખાડાવાળા મેલડી, આ બધા મેલડીમાંના દર્શન તમને બધાને કરવાના છે મિત્રો. તો વિડીયોમાં ઠેર સુધી બન્યા રહેજો, બધા મેલડીમાં દર્શન કરાવવા. આવી ગયું છે મિત્રો સિત્તર બોર તળાવ, જોઈ લો મિત્રો. આ આવી ગયું સિત્તર ગામ. આ સિત્તર ગામમાં આપણે પહોંચી ગયા છીએ. હવે આપણે ધીમે ધીમે બુધેલ પોગો આવી ગયા છીએ. આ હવે આવશે લાખણકાનો ડેમ અને પછી આવશે બુધેલ ચોકડી.
આ છે મિત્રો બુધેલ લાખણકા ડેમ. હવે આપણે પહોંચી ગયા છે બુધેલ ચોકડી. આ આવી ગઈ છે બુધેલ ચોકડી. હવે અહીંથી પીપળિયા પુલ થઈને હાલશે. આ આવી ગઈ છે બુધેલ ચોકડી. મિત્રો, કમેન્ટમાં જય માતાજી લખતા જાજો.
હા, આપણે આવી ગયા છીએ પીપળિયા પુલ. હવે લગભગ અગિયાર વાગવા આવી ગયા છે અને ભૂખ લાગી છે. હવે આપણે થોડોક નાસ્તો કરી લઈએ અને પછી ધીમે ધીમે પાછા આગળ નીકળી. હા રે પીપળિયા પુલ. અરે અરે, ઠંડી બહુ છે આજ. આપણે હવે પહોંચી ગયા છીએ આડી સડક અને આ છે આડી સડક. આડી સડક કે એટલે અહીંયા ચાર રસ્તા છે. તો સીધો રસ્તો દેખાય એ જાય છે કોળિયા નિષ્કલંક મહાદેવ, અને આ બાજુ રસ્તો છે એ જાય છે ઘોઘા, રોરો ફેરી ઘોઘા. અને આ રસ્તો જાય છે અમારા ગામ એટલે કે પડવા. તો તો અહીંથી સીધું તળાજા નીકળી જવાય પિસ્તાલીસ કિલોમીટર, તણસા છે ત્રેવીસ કિલોમીટર અને પડવા છે નવ કિલોમીટર. હવે આપણે હમણાં અડધો કલાકમાં પડવા પહોંચી જાવ.
આ છે ગામડાનો નજારો. તો આ છે અમારા ગામનો power plant, Padva power plant. તો મિત્રો, ફાઇનલી આપણે આપણા ગામ પહોંચી ગયા છીએ. આ છે અમારા ગામ પડવા, પડવાનો પ્રવેશ દ્વાર. આ છે અમારું ગામડું, રૂડું ને રંગીલું. આ છે આપણું ગામ.
આ છે અમારા ગામનું રામજી મંદિર. આ છે અમારા ગામનો ચોક, બહુચર મિત્ર મંડળ. આ છે અમારો મઢ, અમારા માતાજીનું સ્થાનક. આ છે અમારા સરવૈયા પરિવારના કુળદેવી માતાજીનો મઢ, એટલે કે ચામુંડા માતાજીનો મઢ. કમેન્ટમાં જય માતાજી લખતા રહેજો મિત્રો. આ છે અમારા મેરડીમાં, ભેડવાવાળા મેરડીમાં. અમારા મેરડીમાંના મંદિરનું કામ ચાલુ છે. એંસી ટકા પૂરું થઈ ગયું છે, સ્લેબ ભરાઈ ગયો છે, પાળાપીઠ ચણાઈ ગઈ છે. હવે થોડાક દિવસમાં પ્લાસ્ટરનું કામ ચાલુ કરશે. સરસ મજાનું થઈ જશે. પછી પાછા તમને બધાને દર્શન કરાવશું આપણે. આ છે ભૂતેશ્વરવાળા મેરડીમાં, જે ભૂતેશ્વર ગામમાં આવેલા છે.
હવે આપણે ચડી ગયા છે નેશનલ હાઈવે નંબર આઠ ઉપર. હવે આપણે સીધા ગાય ઘા ભાવનગર જવાનું છે. આ છે ભાવનગર રાજુલા હાઈવે. કાળું કંટાળ્યા. આ છે ખાડાવાળા મેલડીનો ફૂલસર. અહીંયા આપણી પાંચ ધામની સાયકલ યાત્રા પૂરી. મિત્રો, લાઈક, શેર અને કમેન્ટ કરજો.